જય માતાજી, જય મા મેલડી. હું ડાકડમરૂનો કલાકાર પ્રવીણભાઈ રાવળદેવ, ગામ ધારપીપળા. મને જણાવતા આનંદ થાય કે આવતી તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના દિવસે ભાવનગર મુકામે સિંધુનગર શમશાનના મા ભગવતી મેલડીના સાનિધ્યની અંદર પાંચમો પાટોત્સવ નિમિત્તે ડાકડમરૂનો ભવ્ય કાર્યક્રમ અમારે સિંધુનગર શમશાનમાં ભગવતી મેલડી મિત્ર મંડળ અને ભુવાજી બધા મળી અને રાખેલ છે. તો હું મા મેલડીનો મા મેલડીના ગુણગાન ગાવા માટે પધારી રહ્યો છું મારી ટીમ સાથે સિંધુનગર શમશાનમાં ભગવતી મેલડીના સાનિધ્યની અંદર. અને જગદંબા મા MAVTAR MELDI ચેનલની અંદર રાત્રિનો લાઈવ પ્રોગ્રામ લાઈવ થવા જઈ રહ્યો છે અને નવી ચેનલ ગુજરાત દેશભરની અંદર અપલોડ થઈ જવા થવા જઈ રહી છે, ત્યારે બધાય માતાજીના દેવી ભક્તો, માય ભક્તો બધાને સાથ સહકાર દેવા નમ્ર વિનંતી. મા ભગવતી મા MAVTAR MELDI ચેનલ આપ સૌના સાથ સહકારથી સારી એવી ચાલે એવી સિંધુનગર શમશાનમાં ભગવતી મેલડીને કરબંધ હાથ જોડી નમ્ર વિનંતી. પધારો આપ સૌ હળી મળી અને મા ભગવતીના ગુણગાન ગાઈએ. તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના દિવસે સાંજે સાડા નવ કલાકે. જય મા મેલડી.